દાદાનું બુલડોઝર હવે રાજકોટની અંદર ફરી વળ્યું. છેલ્લા બે ત્રણ દિવસ અને બે ત્રણ અઠવાડિયાની અંદર જ એવી ઘટનાઓ સામે આવી કે જેમાં પોશ વિસ્તાર ગણાતા અંબિકા ટાઉનશીપની અંદર એવી મહિલાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો કે જેની અંદર દેશી દારૂ વેચાતો હોય અને ખુલ્લે આમ આ દારૂ વેચાતો હોય તેવી ફરિયાદ કરવામાં આવી અને ત્યાં બુલડોઝર ફેરવવાની માંગ પણ કરવામાં આવી હતી. જે બાદ સમગ્ર મામલો પ્રકાશમાં આવે છે. આરએમસીના અધિકારીઓ જાગી જાય છે અને જે મકાનો ગેરકાયદે બાંધકામવાળા હતા તેમને નોટિસ ફાળવવામાં આવે છે. આ નોટિસ ફાળવ્યાના થોડા સમયનો જ્યારે સમયગાળો પૂરો થાય છે ત્યારે આરએમસીના અધિકારીઓ પોલીસનો કાફલો સાથે રાખી અને ઘટના સ્થળે પહોંચી જાય અને ત્યાં ડિમોલેશનની કામગીરી શરૂઆત કરતા જ હોય છે. ત્યાં તો દલિત સમાજથી માંડી અને અનેક લોકો જેમના ઘર તૂટવાના છે તે લોકોનો પોલીસ સાથે ઘર્ષણ થઈ જાય છે અને બબાલ થાય છે. અંદાજે ચારથી પાંચ કલાક જેટલી બબાલ કર્યા બાદ પોલીસે અંતે વધારે ફોર્સ મગાવી પડી અને બળજબરીથી આ બધા લોકોને ત્યાંથી હટાવવા પડ્યા અને ત્યાં સાતથી આઠ જેટલા ઘર ઉપર બુલડોઝર ફેરવવાની કામગીરી કરવામાં આવી હતી. સમગ્ર મુદ્દાને લઈને જ્યારે ખબર પડે છે ત્યારે દલિત સમાજ સહિત રાજકીય આગેવાનો પણ હાજર રહ્યા હતા અને તેમણે શું કહ્યું તે પણ સાંભળો.
અ, સિદ્ધાર્થભાઈ, અત્યારે જે ડિમોલેશન છે એને લઈને તમે આવ્યા છો, શું કેવું છે?
એકચ્યુઅલી આપને કહી દઉં કે ગઈકાલે રાત્રે અમારા જે આગેવાન છે, માવજીભાઈ છે, ભાઈ છે, એમના માધ્યમથી આ લોકો રાત્રે મને મળવા આવ્યા હતા કે ભાઈ અમારા મકાનો તોડી રહ્યા છે, સામે તો સામે એમને કાંઈ કોઈ જમીન આપી રહ્યા નથી. આપ જોશો કે રાજકોટમાં એસીડબ્લ્યુએસના પ્લોટોમાં કબજા કર્યા છે, એ ખાલી નથી થતા. ઘણા એવી જગ્યાઓ છે કે જ્યાં અન્ય હેતુ માટે કોર્પોરેશને પ્લોટ રાખ્યા હોય, એ ખાલી કરવામાં આવતા નથી. આ પ્લોટ અને કિંમતી પ્લોટ, કાલ ભીમનગરની રેલી છે, જય ભીમનગરવાળા કાલ રેલી કરવાના છે, એ અહીંથી આગળ જાઓ એટલે એ પણ કરોડોનો કિંમતી જમીન છે, એ એ જગ્યા પણ ખાલી કરવાની છે. ભાઈ તમે ગરીબ વિસ્તાર છે, ભગવતીપરા છે, શ્રદ્ધાનંદ વિસ્તાર છે, બીજો ઓલું કયો વિસ્તાર છે, કુબલિયાપરા વિસ્તાર છે. હવે જે આ કુબલિયાપરા વિસ્તારમાં ગરીબ માણસો રહે છે, બરાબર, તો ત્યાં તમે કેમ પીપીપી યોજના નથી કરતા? તમારે ગરીબોનો જ ઉદ્ધાર કરવો હોય તો ત્યાં પીપીપી કેમ નથી કરતા? કરોડોના કિંમતી જમીનો છે ત્યાં જ કેમ પીપીપી યોજના?
અને ત્યાં જ ડેવલપમેન્ટના નામે ગરીબોના મકાન કેમ ખાલી કરાવો છો? રહી આ જગ્યાની વાત, તો આ લોકોના એ લોકોએ મને દસ્તાવેજ બતાવ્યા છે, એ લોકોએ જેની પાસેથી લીધા તેના સાતાખટ બતાવી બતાવ્યા છે, બરાબર? બધી વસ્તુ એ લોકોએ બતાવી છે. આપણે અત્યારે એટલું કહીએ છીએ કે ભાઈ, હું કમિશનરને મળી લઉં ત્યાં સુધી ડિમોલિશન ન કરો.
બે બાબતો હતી કે એક તો રોડ નીકળી રહ્યો છે અને બીજું કે અહીંયા ગેરપ્રવૃત્તિ ચાલતી હોય છે, દેશીના દારૂના વેપલા ચાલી રહ્યા છે. આને લઈને તમારું શું?
હા, જો એક તો રોડ નીકળી રહ્યો છે, રાજકોટનો વિકાસ થાય એમાં ના નથી. જો રોડ નીકળી રહ્યો છે તો આલતુ ફાલતુ તમે કેટલાય લોકોને જમીનો આપી છે, બરાબર? તો આ લોકોની જમીન આપો ને. સોશિયલી ઇકોનોમિક વીકર સેક્શનના પ્લોટ આ લોકો માટે જ છે. તો તમે એમ કહી દો કે ભાઈ, આ જગ્યાએ અમે આ લોકોને જેટલું રહી છે એટલી જમીન આપી છે, રોડ કાઢો. નંબર એક. નંબર બે, જે દારૂની વાત થઈ છે તો દારૂનો તો હું પહેલાંથી જ વિરોધી છું. હું પોલીસ કમિશનરશ્રીને કહું છું કે તમે રાજકોટમાં દારૂ વેચનારાઓ સામે રેડ પાડવાનું ચાલુ કરો, અમે ને અમારા કાર્યકર્તાઓ તમારી સાથે આવશું. અહીંયા વેચાતા હોય તો એને પકડો, ના નથી કહેતો હું. કોઈ પણ દારૂ વેચતા હોય કોઈ પણ જગ્યાએ પોલીસ રેડ પાડે, અમારી જ્યાં જરૂર પડે ત્યાં અમે આવશું. એમાં અમે કોઈને છાવરશું નહીં, તમારી નજર સામે નહીં છાવરી, પાછલા બાયણે નહીં છાવરી. જ્યારે તમને કોઈને પણ મિત્રોને ખબર પડે કે સિદ્ધાર્થભાઈ દારૂ વેચવાવાળાને પાછલા દરવાજે છાવરતા હતા, ત્યારે મીડિયાના મિત્રોએ મને પ્રશ્ન કરવાની છૂટ છે.
હાલ ડિમોલેશન અટકાવી દીધું છે, શું કહેવું છે હવે, શું આગળ?
બસ ડિમોલિશન હું મિત્રોને કહું છું કે અત્યારે નીકળી જાઓ, બરાબર? અને સાથે જ આપણે પોલીસ મ્યુનિસિપલ કમિશનરને મળીએ. હું કમિશનર શ્રી હારે વાત કરી લઉં અને કમિશનર શ્રી પછી માની લો સ્ટેન્ડ લેક ડિમોલિશન કરવું જ છે તો પછી રાજકોટમાં આંદોલનની તૈયારી રાખે.
મવડી ટીપી છવ્વીસ સ્કીમ છે અને તે કોર્પોરેશનનું રિઝર્વેશન એસીડબ્લ્યુએસનો પ્લોટ છે અને ઇન્ટરનલ રોડ છે. આ રોડ અને રિઝર્વેશનમાં અંદાજિત દસથી બાર મકાનો હતા, જે આજરોજ દૂર કરવામાં આવ્યા છે. એનું ચોરસ મીટર અંદાજિત અઢીસો ચોરસ મીટર જેટલું બાંધકામ અમે દૂર કરવામાં આવ્યું.
સર, આ દબાણો દૂર આઠ વાગે કરવાના હતા, આટલું બધું લેટ શા માટે?
થોડો વિરોધ જાજો હતો, વિરોધના લીધે બંદોબસ્ત મળવામાં એ થોડી મોડું થયું છે, પરંતુ એ ડિમોલિશન થઈ ગયું.
ખાસ કરીને રાજકીય દબાણનો આરોપ લગાવવામાં આવે છે, કેટલું દબાણ?
દબાણ એ દબાણ કહેવાય, રાજકીય દબાણ કે ના, પણ એ રોડ ઉપરનું દબાણ છે જે દૂર કરવામાં આવ્યું.
જોકે સમગ્ર મુદ્દાને લઈ અને જે ઘરના માલિકો છે કે જેમના ઘર તોડી પાડવામાં આવ્યા છે તે ઘરના માલિકો કે જેઓ એવું કહી રહ્યા છે કે અમારા પાસે ભલે દસ્તાવેજ ના હોય પરંતુ લખાણ કરાવેલું છે અને આ લખાણ દરમિયાન અમે વીસ વર્ષથી અહીંયા રહીએ છીએ. ત્યારે સમગ્ર મુદ્દાને લઈને તે ઘરના લોકોએ શું કહ્યું તે પણ સાંભળો.
આજે ગૌતમ પાર્કની બાજુમાં એકસો સત્તાવનમાં જે ડિમોલેશન માટે કોર્પોરેશન અધિકારી આવ્યા છે, તો બસો સાઠની નોટિસ આપી છે. તો બસો સાઠની નોટિસમાં હું રાજ મહાનગરપાલિકાને કહેવા માગું છું, રાજકોટમાં કેટલી તમે બસો સાઠની નોટિસ આપી, અત્યાર સુધીમાં કેટલા ડિમોલેશન કર્યા? બીજી વાત, જે એકસો છન્નું બાજુમાં જે છે એ અમારી જગ્યા હતી, એકસો એંસી જણા લોકો રહેતા હતા. રાજકોટના બિલ્ડરો પ્લસ ભૂમાફિયા અધિકારીઓ સાથે સાંઠગાંઠ કરી એન can પ્રકારની જમીન એને લઈ લેવામાં આવી છે. એ અધિકારીઓ બાજુના બિલ્ડરોએ આ અધિકારીઓને બેફામ પૈસા આપ્યા, પૈસા આપી અને આ ડિમોલેશન કરવા માંગે છે. અગાઉ આ લોકોને ઓફર પણ કરી ગયા હતા બિલ્ડરો કે ભાઈ તમે પૈસા આપી દી, તો પૈસા માટે આ લોકો ન માન્યા, એટલે છેલ્લે એને આ હથિયાર ઉગામ્યું. તો હું રાજકોટના મહાનગરપાલિકા ખાસ કરીને જયમીન ઠાકરને કહેવા માગું છું કે તમે જો અત્યારે ન્યુસન્સ, દલિત સમાજ ન્યુસન્સ લાગતો હોય તો તમે કમલેશ મીરાણીનું તમે બાંધકામ કેમ પાડતા નથી? તમારા કોર્પોરેટરે ત્રણ હજાર વારમાં જગ્યામાં તમારું બોયડી કરી નાખી, તમે તમે એમાં કાર્યવાહી કરી, તમે કાર્યવાહી કેમ નથી કરતા? તો તમે કોર્પોરેશનની ખુરશી પર, ન્યાયની ખુરશી પર બેસી અને બેધારી નીતિ ન કરી શકો. અને જમીન ઠાકર જમીન ઠાકરને કહેવા માંગુ છું, તમે સફાઈ કામદારોમાં પણ આડે પાટે ચડાવ્યું છે, તો આ બધી દલિતો પ્રત્યે તમે જે દલિતોને દલિત વિરોધી પ્રવૃત્તિ કરી રહ્યા છો એ બંધ કરો. આવનારા દિવસોમાં દલિતો તમારી સામે છે, તમે જવાબ નહીં આપી શકો.
મારા મકાનનું ડિમોલેશન થઈ રહ્યું છે. મારું નામ રાજીબેન પોપટભાઈ ભરવાડ છે. અમે લોકો અહીં વીસ વર્ષથી રહી છીએ, અમુક લોકો પચીસ વર્ષથી રહે છે. મારા મેરેજ પછી હું અહીંયા રહેવા આવી છું અને મારા ગઈઢા સાસુનું બધું હતું અને અમારી પાસે પુરાવા દસ્તાવેજ છે, લખાણ છે અને એ લોકો એવું કહે છે કે આ પુરાવા કાંઈ માન્યગત નથી થતા. આરએમસીમાં અમે આપ્યા હતા, જવાબ માંગ્યો તો ત્રણ વાર એ લોકો એમને નોટિસ આપી. નોટિસમાં એકસો છન્નું બતાવે છે કે પ્લોટ શું કહેવાય, જગ્યા નંબર એકસો છન્નું, અને અમે એકસો સત્તાણુંમાં રહી છીએ. તો આરએમસી કેમ આવું કરે છે? અમે એના આગળ એ જ માંગ કરી કે તમારો જે રોડ હોય એ તમે કાઢી લ્યો, બાકીનું તમે રહેવા દો. તો કે આ બધી રિઝર્વેશન જગ્યા આવે છે ને તમને ક્વાર્ટર બોટર કાંઈ મળે નહીં ને આવું બધું બોલે છે. અને અમને અમારું વળતર આપો કે અમને ક્વાર્ટર આપો. અમારી કેપેસિટી નથી કે અમને બધાને પૈસા આપી હગી. અમારી એટલી કેપેસિટી હોય તો અમે આવા મકાનમાં રહેતા જ ન હોય ને. અને એ લોકો, હા, એ લોકોએ ખોટે ખોટી જે લોકો દારૂ વેચતા હતા ને બે વર્ષ પહેલા, એની આ પટેલ લોકોએ એવી ચાલ કરી અને ખોટે ખોટી જનતા રેડ પડાવી.
અહીંયા દેશી દારૂનું વેચાણ
એની આગળ કાંઈ માલ નીકળ્યો નથી. એ બે વર્ષ પહેલા વેચતા હતા અને અમારી સામે બે વર્ષ પછી એને બંધ કરી દીધું. એના પપ્પા ઓફ થઈ ગયા પછી એને બંધ થઈ ગયું. તો એ લોકો ખોટે ખોટી કેમ બધાને બદનામ કરવા? કેમ કે અમારો એરિયો હાઇલાઇટ કરવા માટે આ બધું થતું હતું.
શા માટે ખાલી તમને કરાવે, શું લાગે છે?
ખાલીમાં એ ખબર નથી શું કરે છે. અમે એને કીધું કે તમારો રોડ કાઢી લ્યો, આગળ રોડ છે, તો કે આગળ નથી, પાછળ છે. તો પચીસ વર્ષે કઈ ટીપી ચેન્જ થાય? તો એ કે ટીપી ચેન્જ છે ને ટીપી તમારું પાછળ વહી ગયું, પાછળથી રોડ નીકળે છે, લીગલી આગળ રોડ છે. ત્યાં કોઈ અહીંથી રહીને વાછડા દાદા એ ટચ થાય છે અમારો આ રોડ. તો એ બધું ખાલી કરો પછી અમે કરવા તૈયાર છીએ.
સાગઠિયા દ્વારા પણ કઈ,
સાગઠિયાવાળા ચિંતન રાદડિયા છે ને એ ખુદ મીડિયા સમક્ષ બોલ્યા હતા જ્યારે આ લોકોની જનતા રેડ પડી ને ત્યારે, કે ચિંતન રાદડિયાએ એમ કીધું, અમારી પાછળની ફ્લેટમાં રહે છે, એને એમ કીધું કે ભાઈ આ લોકોએ અમે આ લોકોને કેટલો ટાઈમથી અમે અરજી આપીને ઓલું આપી, તો ત્યારે એને એમ કીધું કે અમે સાગઠિયા સરને અમને દસ લાખ રૂપિયા સાગઠિયા સરે કીધા હતા કે આ લોકોનું અમે આમ કરી નાખશું તેમ કરી નાખશું. ખબર ખબર નહીં એ લોકોએ શું કીધું. તો અમારી પાસે દસ લાખ નથી. એ લોકો દસ લાખ શેના માંગ્યા? આરએમસીમાં જગ્યા હોય તો દસ લાખ સાગઠિયા સર શેના માંગે? પછી એના કોમળ ખુલ્યા ને વયા ગયા, અમારું રહી ગયું. નકર સાગઠિયા સર હતા તે નોટિસ ચાલુ હતી, પણ ટીવીમાં આપતા હતા એ લોકો સાગઠિયા સરનું બધું આવતું હતું કે આવું આવું હે બધું. તો અમે એમ કહેતા હતા કે અમારું કઈ અમને અમારું વળતર આપો, પણ દસ લાખની સામે અમારી ગરીબી ન દેખાય ને.
એટલે તમારું સાવ ગેરકાયદેસર નથી આ?
ના છે નહીં. કે બે હજાર ત્રણમાં અમારા દસ્તાવેજ ઓલા ભાઈએ તમને કોપી બતાવી ને, અને લખાણ છે, પછી વેરો આવેલો છે, અમે લોકો નથી ભરેલો, એ અલગ પ્રશ્ન છે. અને અમારે સામેના જગ્યામાં લાઇટ બિલ હોત હતું, આ બેનને મીટર હતું, મીટર છે, બધું છે, બરાબર. તો એ લોકો એ માન્યગત કઈ પુરાવા કર્યા નથી. એને અમને એમ કીધું સામેની જગ્યાનું કંઈક થાય ને ત્યારે અમે તમને મીટર આપી દઈશું. મારા ઘરમાં મીટર નથી, પણ અમને કીધું બાજુનું તમે લઈને આવો, તો આ બેનનું મારે લઈને જવાનું હતું, ત્યાં લગી એ મીટર જ કાપી ગયા.
વેચાણ
એ અમે વેચતા જ્યારે અમારા પપ્પા હતા બે વર્ષ પહેલા, પછી ગુજરી ગયા, પછી અમે બંધ જ કરી નાખ્યું બે વર્ષ પછી તો. અને અત્યારે અમે તો કે બ- એમને એમ કામ મજૂરી, હું તો ભંગાર વીણું હું અને આ ભંગાર બધી બાજુ વીણતી હોઉં, અને આ લોકો એમ કે તમે આવું કરતા હશો. અમે હું ભંગાર રોજ વીણવા જાઉં, કોથળો લે, પછી પરબાર ડેલા વેચી આવું ભંગાર.
તો આપ તમારું મકાન ગેરકાયદેસર છે એટલા માટે પાડે છે?
ના, અમારે ગેરકાયદે નહીં, અમારે લખાણ છે. અમારે લખાણ અમે લીધું છે મારા પપ્પાએ, આ લખાણ ઉપર લીધું. અમારે કઈ દસ્તાવેજ નથી, અમારે લખાણ લીધું છે, લખાણ ઉપર લીધેલું.
તમે નોટિસ આપી ત્યારે કઈ રજૂઆત કરી હતી તમે?
રજૂઆત કરી, એ લોકો એમ કે તમે ગેરકાયદેસર રહો, કે અમારું કોઈ સાંભળતું જ નથી. હવે અમે બે મા દીકરી, મારો ભાઈ નથી, એને સસરામાં રહે, તો અમારી અમારી કને કોણ અમારી મદદ કરે?
હવે શું કરશો તમે, આ પાડી નાખશે તો પછી?
અમને કાંઈક કરો તમે બધા ભેગા થઈને. અમને અમે શું કરીએ? અમે ગરીબ માણસ, અમે જો સામાન કાઢીને અમને ત્રણ દી એ લોકો કહેતા ખાલી કરી નાખ, પાડ દે. અમે રાતના સામાન કાઢીને બહાર બેઠા. હજુ હજુ અમે ભાડા મકાન ગોતું છે, ભાડા મકાન મળ્યું નથી. અમારા બાજુમાં ભાડિયા જ રહે, એ લોકો હજુ એમના બેઠા છે બારે.
હાલ તો લોકો પણ એવું કહી રહ્યા છે, જે આગેવાનો, જે રાજકીય નેતાઓ ત્યાં હાજર આવી રહ્યા હતા, તેઓનું પણ એવું કહેવું છે કે બિલ્ડરોને જે મલાઈ મળવાની છે, બિલ્ડરોનો ફાયદો કરાવવા માટે આ જગ્યા ઉપર ડેમોલેશનની કાર્યવાહી કરવામાં આવી રહી છે. અને અનેક વખત આ પ્રકારની વાતો જે દલિત સમાજના આગેવાનો છે તે કરતા આવ્યા છે. સમગ્ર મામલે તમારું શું કહેવું છે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. મને આપશો રજા, નમસ્કાર.